નમસ્કાર દર્શક મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભાવિ દર્શન પરિવારમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યોતિષશાસ્ત્ર એ આપણા જીવનના માર્ગદર્શક તરીકે કામ કરે છે. તે આપણને આવનારા સમયની ઝલક આપીને તૈયાર રહેવા માટે મદદ કરે છે. આજે આપણે વાત કરીશું સિંહ રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનાની. ચાલો વિગતવાર જાણીએ કે આ મહિનો તમારા માટે કેવા સંકેતો લઈને આવ્યો છે. સિંહ રાશિ સપ્ટેમ્બર મહિનાનું માસિક રાશિ ભવિષ્યફળ. તો ચાલો જાણીએ સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આત્મવિશ્વાસ, હિંમત અને સફળતાથી ભરેલો રહેશે. ગ્રહોની અનુકૂળ સ્થિતિ તમને દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરવા માટેનો માર્ગ મોકળો કરશે. આ મહિનાની શરૂઆતથી તમે તમારા અટવાયેલા કાર્યોને પૂરા કરી શકશો અને મહત્વના નિર્ણયો લઈ શકશો. આત્મવિશ્વાસથી ભરપૂર આ સમયગાળો તમારા જીવનમાં નવી ઉર્જા અને સકારાત્મકતા લાવશે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો ખૂબ જ શુભ સાબિત થશે. નોકરી કરતા જાતકોને તેમના ઉચ્ચ અધિકારીઓ અને સહકર્મીઓનો સંપૂર્ણ સહકાર મળશે, જેના કારણે તમારા કાર્યો સરળતાથી પૂરા થશે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો આ મહિને સારી તક મળી શકે છે. ટ્રાન્સફર કે પ્રમોશનની શક્યતાઓ પણ પ્રબળ રહેલી છે. વ્યવસાય કરતા લોકો માટે પણ આ સમયગાળો લાભદાયક છે. નવા કરાર, ભાગીદારી અથવા મોટા ઓર્ડર મળવાની સંભાવના રહેલી છે, જે તમારા વ્યવસાયને નવી ઊંચાઈઓ પર લઈ જશે. ખાસ કરીને 15મી સપ્ટેમ્બર પછીનો સમય તમારા માટે સુવર્ણ અવસર સમાન રહેલો છે. આ સમયગાળામાં નવા પ્રોજેક્ટમાં રોકાણ કરવું કે નવા કાર્યોની શરૂઆત કરવી ખૂબ જ લાભદાયક સાબિત થશે. તમારા સ્પર્ધકોની સામે તમે વધુ મજબૂત અને પ્રભાવશાળી જરૂરથી સાબિત થશો. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આર્થિક દ્રષ્ટિએ આ મહિનો સ્થિરતા અને વૃદ્ધિ લાવનાર છે. તમારા આવકના સ્ત્રોતોમાં વધારો થઈ શકે છે અને નાણાકીય સ્થિતિ મજબૂત બની શકે છે. જો કોઈ જૂના પૈસા અટવાયેલા છે કે કોઈ ઉધાર પાછી આવવાની બાકી છે, તો આ મહિને તે પાછી મળવાની પ્રબળ સંભાવના રહેલી છે. જમીન, મકાન કે વાહન સંબંધિત રોકાણ કરવા માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. જો કે મહિનાના અંતિમ દિવસોમાં અનાવશ્યક ખર્ચ વધી શકે છે, તેથી તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. પ્રેમ તેમજ સંબંધ. પ્રેમ અને પારિવારિક જીવનમાં સપ્ટેમ્બર મહિનો આનંદ અને સંવાદિતા લાવશે. દાંપત્ય જીવનમાં સમજણ અને પ્રેમ વધશે, જેના કારણે સંબંધો વધુ મજબૂત બનશે. લગ્ન માટે યોગ્ય યુવક યુવતીઓ માટે આ મહિને સગાઈ કે લગ્ન સંબંધની વાત આગળ વધી શકે છે. પ્રેમ સંબંધોમાં પરસ્પર વિશ્વાસ અને સ્નેહમાં વધારો થઈ શકે છે, પરંતુ યાદ રાખો કે અતિ આસક્તિથી દૂર રહેવું જરૂરી છે. પરિવારજનો સાથે સમય વિતાવવાથી ઘરનું વાતાવરણ સુખમય અને આનંદમય રહેશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનાની શરૂઆત સારી રહેશે. તમે ઉર્જાથી ભરપૂર અને સ્વસ્થ અનુભવશો. જો કે 18મીથી 25મી સપ્ટેમ્બર વચ્ચેના સમયગાળામાં થોડી સાવધાની રાખવી. આ દિવસોમાં થાક, તણાવ અને પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. નિયમિત યોગ, પ્રાણાયામ અને સાત્વિક આહારનું પાલન કરવાથી તમે આ સમસ્યાઓથી બચી શકશો. વાહન ચલાવતી વખતે ખાસ સાવધાની રાખવી જરૂરી છે. શિક્ષણ અને અભ્યાસ. વિદ્યાર્થીઓ માટે આ મહિનો ખૂબ જ સકારાત્મક પરિણામો લાવી શકે છે. ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તેમના પ્રયત્નોમાં સફળતા જરૂરથી મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓને પણ સારા સમાચાર મળી શકે છે. જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છે છે તેમને આ મહિને સારો અવસર પ્રાપ્ત થઈ શકે છે. ધ્યાન ભંગથી બચીને નિયમિત અભ્યાસ કરવાથી ઉત્તમ પરિણામો જોવા મળી શકે છે. શુભ સલાહ: સપ્ટેમ્બર મહિનામાં રોજ સૂર્યદેવને અર્ઘ્ય આપવું અને શ્રી ગાયત્રી મંત્રનો જાપ કરવો ખૂબ જ લાભદાયક સાબિત થશે. મંગળવારે શ્રી હનુમાનજીના દર્શન કરવાથી તમારા કાર્યોમાં સફળતા જરૂરથી મળશે. શક્ય હોય તો આ મહિને એકવાર ગૌ સેવા જરૂરથી કરવી. શુભ અને સાવચેતીના દિવસો જોઈએ તો શુભ દિવસો 5 તારીખ, 11 તારીખ, 15 તારીખ, 21 તારીખ અને 27 સપ્ટેમ્બર શુભ દિવસો રહેશે. સાવચેતીના દિવસો જોઈએ તો 7 તારીખ, 18 તારીખ અને 25 તારીખ સપ્ટેમ્બર સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. શુભ રંગ જોઈએ તો કેસરીયો તેમજ લાલ. શુભ રત્ન માણેક. નિષ્કર્ષ: આમ સિંહ રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનો એકંદરે ઉર્જા, સફળતા અને આર્થિક વૃદ્ધિ લાવનાર છે. તમારી કારકિર્દી અને વ્યવસાયમાં મોટી તકો મળી શકશે, જ્યારે પ્રેમ જીવનમાં અને પરિવારનું સુખ પણ જળવાઈ રહેશે. સ્વાસ્થ્યની થોડીક કાળજી રાખવાથી આ મહિનો તમારા માટે સર્વાંગી વિકાસ જરૂરથી લાવશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.